ઇન્ડિયન મેટેરોલોજીકલ ડિપાર્ટમેન્ટની જે સચોટ આગાહી હતી, એ આગાહીના ફળ સ્વરૂપે જે અતિવૃષ્ટિ અને ક્લાઉડ બર્સ્ટ જેવી ઘટનાઓ ડીપ ડિપ્રેશનને કારણે જે સર્જાઈ અને એ અતિ ભારે વરસાદ જે ઉપરવાસમાં તથા નીચેવાસમાં પણ હતો, એના અનુસંધાને જે અલગ અલગ જગ્યાએ અમારી ટીમ જે છે એ કામગીરી કરી રહી હતી અને એ કામગીરીના અનુસંધાને જેટલા પણ લોકોને સ્થળાંતરિત કરવાના હતા, એ સ્થળાંતરિત કરવા પાત્ર લોકોમાંથી એક કુટુંબને એવી સમજણ હતી કે એમની જે રૂઢિગત સમજણ પ્રમાણે નદીનું પાણી એ એમના અમુક લેવલ સુધી આવશે અને એ લોકો ખેત મજૂર તરીકે ત્યાં રહેતા હતા અને ભૂતકાળમાં પણ એ લોકોએ ત્યાં આગળ રાતવાસો કરી અને પાણી આવે પછી પાણી નીકળી જાય એ પ્રકારના એમના અનુભવોને અનુસંધાને એ લોકો ત્યાં રહ્યા હતા. ત્યારબાદ જ્યારે આ વસ્તુ ધ્યાન ઉપર આવી ત્યારથી સતત અમારી જે ટીમ છે એમને સ્થાનિક નાવિક મંડળની મદદથી એ લોકોએ ત્યાં આગળ અલગ અલગ જગ્યાએથી ડાઇવ્સ મારી અને જે આપદા મિત્રો અને જે સ્વિમર્સ હતા, સ્થાનિક તરવૈયાઓ, એ સ્થાનિક તરવૈયાઓએ ત્યાં સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો અને એ અંદર ખૂબ અંદરના વિસ્તારમાં હતા. અંદાજે 1.5-2 કિલોમીટર જે છે એ 12-15 ફૂટ પાણીની અંદર હતા. તો આવી પરિસ્થિતિમાં ત્યારબાદ અમે અહીંયાથી જે ચાંદોદ અને કરનાળી ખાતે જે અલગ અલગ પિતૃશ્રાદ્ધ અર્થે જે બોટનો ઉપયોગ થતો હોય છે, એમાંથી એક બોટ જે છે એને સવારમાં અર્લી મોર્નિંગ અહીંયા મગાવી લીધી. ત્યારબાદ જે નાવિક મંડળ જે છે એ નાવિક મંડળના અમને જે સપોર્ટ મળ્યો એ ખરેખર ખૂબ અદ્ભુત સપોર્ટ મળ્યો. એ લોકોએ દિલે જાનથી મહેનત કરી અને આજે રેસ્ક્યુ ઓપરેશનના ભાગરૂપે ત્યાં આગળ ફસાયેલા કુલ 11 જેટલા લોકોમાંથી 6 જેટલા બાળકો અને મહિલાઓ કે જે ડિઝાસ્ટર મેનેજમેન્ટની પ્રાયોરિટી પ્રમાણે અમે લઈને આવી ગયા છીએ અને બોટની કેપેસિટી પ્રમાણે સ્થાનિક જ જે અમારું મંડળ જે છે એ મંડળ જ, નાવિક મંડળ જ ત્યાં આગળ હવે ફરી પાછું રેસ્ક્યુ કરવા માટે નીકળી ગયું છે અને આવેલા લોકોને ડૉક્ટર સાહેબ જે છે એ અલગ અલગ જે છે એ દવાઓ અને એમને ઇલેક્ટ્રોલાઇટ્સ વગેરેની જે પીણા છે એ આપી રહ્યા છે. અને આ જે છે એ આખી જે કામગીરી જે છે એ માનનીય નિવાસી અધિક કલેક્ટર સાહેબ અને કલેક્ટર સાહેબ વડોદરાના માર્ગદર્શન હેઠળ અને ગુજરાત સરકાર જે છે એના ભાગરૂપે મેં આ કામગીરી કરેલી છે. તો હું આ પ્રસંગે ફરી એક વખત જે સ્થાનિક નાવિક મંડળ જે છે, ચાંદોદ નાવિક મંડળ, એનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. Thank you.